સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે 2024 પૂરું થયું વરસ અને 2025 શરૂ થઈ ગયું. એટલે ભાઈ 2025ની સાલ આવી ગઈ અને આ નવું વરસ બધાએ ઉજવું ધામધૂમથી, હંધાએ જમાવટ કરી, જલસા કર્યા, બધાને બહુ મજા આવી, આનંદ થયો ભાઈ. અને દર વર્ષે વરસ બદલાણા કરે, પણ આપણે જીવનમાં જે ભાઈ આ વર્ષે ગયા વર્ષે કરવી કરતાં કંઈક સારું કરવાની કોશિશ કરવી, કોકનું સારું થાય એવું કોશિશ કરવી, કોક ગમે માણસને મદદરૂપ થાય એવું કંઈક કરવું, આવા કાર્ય કરીએ તો આપણે ભાઈ લેખે. બાકી જેટલા વર્ષ તારીખ ફેરફાર થાય એટલે ભાઈ આપણી આવરદામાં એક વર્ષ ઓછું થાય, આપણને એટલો ખ્યાલ આવે, બરાબર ને?
એ તો છે જ ને.
હે, એટલે હા.
એક દિવસ ઘટવાનો જ છે.
અને બીજું એ તે કે ભાઈ હંમેશા આગળ આમ આપણે જોઈએ તો ભાઈ પહેલાં સારું હતું, એ તો જિંદગીમાં અફસોસ માણસને રહેવાનો છે કે ભાઈ આ કરતાં પહેલાં સારું હતું.
રહેવાનું. સારું હતું.
હે, આપણે આ જીવનમાં ઘણું જાણવા મળે, આપણે એટલે પહોંચ્યા હોય તો કાંઈક ખ્યાલ આવ્યો હોય કે ભાઈ પહેલાં જો બાળકો નાના હોય તો એને ભણવાની ચિંતા કે હવે ભાઈ એનું ભણતર પૂરું થાય ને એટલે વાહ ભાઈ વાહ, કાંઈ માથાકૂટ નહીં.
હમ.
હે, પછી ભણતર પૂરું થાય એટલે પછી પાછું કાંઈક વ્યવહારિક કામ ગોતવાનું હોય, કાંઈક નોકરીએ લાગે તો એ રીતે હોય, નહીંતર પાછું નોકરીએ ન લાગે હોય, પોતાના ધંધામાં કાંઈ સેટ થયા હોય તો એ રીતે હોય. પછી પાછું વ્યવહારિક કામ હતું ગોતે, કેવું મળ્યું કેવું નહીં, આ તે દીકરી હોય તો એવું એ રીતનું જોવાનું હોય, દીકરા હોય તો એ રીતનું જોવાનું હોય, એ જંજાળમાં પડો. પછી પાછું એ થાય અને વ્યવસ્થિત ઉકલી જાય ને રેડી હાલતું હોય તો પછી ભાઈ પાછું આપણે દીકરીના દીકરા હોય, પછી દીકરાના દીકરી હોય કે જે હોય તો એ જંજાળ.
હા,
એટલે જીવનમાં તમારે એવું હોય તો એ ભૂલી જવું, બાકી જંજાળ જીવો ત્યાં સુધી રહેવાની અને વધતી જવાની, આ જીવનનો નિયમ છે.
રહેવાનો જ છે. વધતી નિયમ છે.
હા, ઓછું નહીં વધે, આ આવું છે ભાઈ.
વધે. જિંદગી આખી જંજાળ મટવાનો જ નહીં.
આ જિંદગી આખી જીવો ત્યાં સુધી જંજાળ એ રીતનું તો હોય જ માણસને. અને ભાઈ આપણે આ નવા વર્ષમાં આપણે ભાઈ યુટ્યુબ family, એટલે ભાઈ આ વરસદીમાં family હારે જે કાંઈ આનંદ થયો, આ તે બહુ મજા આવી સવારે, અને હવ કોમેન્ટ કરે આપણે વાંચી આ રીતે.
હમ. હા. હા.
અને ભાઈ આપણે આવું વિચાર્યું નહોતું કે ભાઈ આ રીતે આપણે આમાં આગળ આવવું કે ભાઈ આ આપણે ઓલું હવે આ કઈ રીતનું થયું.
નો.
આજ આપણે હવે આ છે ને થોડોક ટાઈમ છે એટલે તમને વ્યવસ્થિત બધી વાત કરીએ. એટલે ભાઈ આ પછીના આપણે 25ના વિડીયા નવા નવા બનતા જ રહેશે અને બનાવતા જ રહેવું. પણ આજ થોડીક માહિતી આપી દઈએ મને એવું લાગે, બરોબર ને, કે ભાઈ હવે અમુક કાંઈક રહી ગયું હોય તો કોઈક નવા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો જોડાણા હોય તો એને જાણવા મળે. એટલે આપણે આજ થોડીક વાત કરવી છે હવને, બરાબર ને ભાઈ? તો તમને આજ થોડીક વાત કરીએ માંડી. તો આમાં એવું નક્કી કરેલું ભાઈ અમારું કુટુંબ છે ભાઈ મોટું અને વહુ ઘણા છે ભાઈઓના, તો અમારા મા વખતની રસોઈ જે બનતી તો એને ખબર હતી, મારા બા શીખવાડે એટલે એને ખ્યાલ હતો, પણ બાકી અમુકને ખ્યાલ નહોતો. તો અમે વિચાર એવો કર્યો કે ભાઈ આપણે કાંઈક આ મકાનનું કામ શરૂ હતું, વાડી લીધી, વાડી ડેવલપ કરવાની હતી. તો મેં મારા દીકરાને એવી વાત કરી કે ભાઈ આપણે કાંઈક 8-10 વિડીયો એવા બનાવી કે જેથી કરીને તમે બધા જોઈ શકો. મારે આ દિત્યાબેન સૌમ્યાબેન મોટા થઈને જોવે કે ભાઈ દાદા માં આ રીતનું કરતા, તો એવા થોડાક વિડીયા બનાવવા છે આપણે. પછી વિડીયા બનાવ્યા એટલે અમારા દીકરાએ પછી મને એવું કીધું કે પપ્પા હવે આપણે યુટ્યુબ પછી ફેસબુક, આ તે ફેસબુકમાં હું રીલ તો બનાવતો જ તે, પણ કે તો આપણે યુટ્યુબમાં વિડીયો મૂકીએ, આપણે ક્યાં આંકવો, પણ આપણા વિડીયા સેફ રહે બધા જોવે તો કોકને ગમે. હવે એ રીતે આપણે વિડીયોનું શરૂ કર્યું, બરોબર ને?
હા, એ રીતે કર્યું.
અને ભાઈ આમાં વિડીયો શરૂ કરવાનો આપણો હેતુ એવો કે ભાઈ જૂની જે રસોઈ એટલે કે ભાઈ કઠોળના શાક છે, અમુક લીલોતરી શાકભાજી છે, કેમ બને, ઓછા મસાલામાં કેમ બને, ટેસ્ટી બને, આ રીતનું પહેલાં જે અમારા મા બનાવતા તો એ વસ્તુ બહુ સારી બનતી. તો એ રીતે આપણે બનાવવાની કોશિશ કરીને તમને બતાવીએ છીએ. અને હાલમાં આપણે અત્યારે લગભગ આ એક વર્ષ દિવસમાં 150 શાક આપણે બનાવ્યા છે અને તમે જોયા છે ભાઈ. અને હજી આપણે આખું વર્ષ જો આ રીતે વિડીયા ઉતારીએ તો આપણી પાસે શાકને એટલે ઓલું છે તો એ પૂરા નહીં થાય, કેમ હજી વર્ષ તો આખું તમને બતાવી શકશું, કારણ કે ડબલ શાક ત્યાં સુધી નહીં થાય.
નહીં થાય. હાલશે.
અમારું એવો આમ અંદાજ કહેશે કે હજી એટલો સ્ટોક પડ્યો, કેમ <laughs> એટલે બતાવતા રહેવું.
હા, પડ્યો.
અને ભાઈ નવા વર્ષમાં આપણે 2025માં એકદમ સરસ વિડીયા બનાવીને હવને જમાવટ કરવાની છે અને ભાઈ હવને આનંદ થાય. અને એક ભાઈ 2025માં અમારે યુટ્યુબ ફેમિલીમાં ઘણા મિત્રો અને હવનો સહકાર સારો મળ્યો, પણ એક મિત્ર એવા કે એનું હું નામ નહીં દઈ શકું, પણ મારી હારે એ રીતની વાત થઈને એવો સંબંધ બંધાણો કે હાલમાં હું ભાઈ ક્યારેક પાન માવા ખાતો તો એ પાન માવા મેં આ 2025માં બંધ કરી દીધા, કારણ કે એવી લાગણી અને પ્રેમ મળ્યો અને એવું રીતની મને વાત કરી એટલે ભાઈ મને એવું લાગ્યું કે ભાઈ હવે આ વસ્તુ આપણા માટે બરોબર નથી, આપણે છોડી દેવી પડે. એટલે ભાઈ મિત્રની લાગણીને માન આપીને આપણા શરીરનું જોઈ મેં એ આદત છોડી દીધી છે અને માવા બંધ કરી દીધા. બાકી ભાઈ મિત્ર હું કહેવાય એને વિશે હવે આ વાત થઈ એટલે તમને થોડું કહી દઈ કે ભાઈ મિત્ર ઘણા પ્રકારના હોય, ઘણા રીતે કોઈ મિત્ર એવા મળી જાય કે ભાઈ જિંદગીમાં તમારો બેડો પાર થઈ જાય.
હા.
હા, કોઈ મિત્ર એવા મળે કે ભાઈ એનું એનું જોતા હોય, સ્વાર્થ ન હોય. હંધાય મિત્રો હરખા હોય એવું કહેતા નથી, આ કોઈને સંભળાવવાની વાત નથી, પણ જે હકીકતમાં છે એ આપણે આ વાત કરીએ કે ભાઈ અમુક જો આવશે તો એને ખબર હોય કે ભાઈ આપણે કાંઈક લાઈન કરવી છે, 2-5 હજાર રૂપિયા જોતા, તો એ તમારી પાસે આવવા મળે, વાતચીત કરવા મળે, બે દી રહીને કહે કે ભાઈ લાવો ને 5,000, 5,000 આવી ગયા એટલે પૂરું.
ઈ હા. પૂરું.
પછી પાછો એ એની રીતે પછી પાછું જ્યારે મળવું હોય ત્યારે મળે. આ ટાઈપના મિત્રો હોય.
હા.
પછી અમુક લાગણીના મિત્રો હોય, એ તમારે ગમે એ એનું કામ પડ્યું મૂકીને ગમે ત્યારે અડધી રાતે મિત્ર મિત્રને કાયમ લાગે, આ ટાઈપના મિત્ર હોય. હા, એટલે અને એવું બને મિત્રમાં પાછું કે ભાઈ કોઈ એ રીતનું હોય તો હગાવાલામાં મિત્રમાં કોઈ આ આપણને માનો કે મને પાનમાં છોડાયો એની ઘોડે કોઈ માણસ ટેન્શન આપી કોઈ પણ કાંઈક હારે લઈ જાય, સારું સારું બોલીને અવળી લાઈને ચડાવી દે.
નહીં, આ મિત્રનો તો ખૂબ. હા. ચડાવી ગયા.
આ ટાઈપના હોય મિત્ર, એવું નથી.
હોય.
એટલે હવ હવ બધી પ્રકારના, પણ માણસને સક્રિય થઈને રહેવું પડે કે કોણ આપણને આડી લાઈને લઈ જાય છે, કોણ ભેળવે છે. કોઈ આપણું કદાચ કોઈક સુખ ન જોઈ શકતું હોય તોય તે તમને આડી લાઈને ધકેલવાની વાત કરે. અત્યારે આવું બહુ વધી ગયું.
કરે.
અને આવું કેમ વધી ગયું તમને કહું, પોતે કાંઈ કરવું નથી, કોક કરે તો એની લીટી નાની કરવા માટે આવા પેતરા કરીને માણસને તકલીફમાં મૂકે.
બહુ બધું. હા. હા.
આજ નવું આ વર્ષ શરૂ થયું એટલે આપણે ભાઈ બે પાંચ વાત કરી, નહીંતર આવી વાત કરવામાં આપણને કોઈ રસ નથી, કારણ કે જે કરે એ ભરે.
કેટલું.
આપણે આ સૂત્ર ઉપર હાલવા વાળા છે. એ જેનું જે નશે મગજમાં જે જે એના વિચાર હોય એ એને પોતાને જ નડવાના. આપણા શરીરનો મેલ કોને કરડે?
આપણને કરડે.
હે, એટલે જે જે મગજનો વિચાર નબળો હોય તો એને જ તકલીફ થવાની.
ખાવાની.
પણ આ વસ્તુ સત્ય છે કે ભાઈ અમુક જગ્યાએ આ રીતનું બને છે. હંધાય મિત્રો હરખાનું હોય, હવને ભાઈ શેતું રહેવું. અને ભાઈ આમાં તમારા ઘરના સભ્યો મેમ્બરો જે કાંઈ હોય હાંસવીને પડ્યું રહેવું. બાકી આ સમયમાં કોઈ કોઈનું કોઈ નહીં, એ રીતનું ભાઈ આમાં કહી શકાય. એટલે કારણ કે બધાએ મદદ કરાય છે, પણ જાળવીને બધાએ રે વિશ્વાસ કરવો, આ સમય આવો છે ભાઈ. અને હવે ભાઈ આજ છે ને આપણે કાંઈ કામકાજ છે નહીં.
નહીં.
અને બીજા નંબરમાં કે આપણે મેથી કોથમરી એ સાઈઝની થઈ ગઈ કે એના આખે આખા ભજીયા બનીએ કે.
બને.
હા હા, એટલે હવે જો આપણે આજે આવ્યા છે આપણા દીકરાના ગુરુ માતા કહેવાય એટલે માયાબેન દુધરેજ આવ્યા છે.
હા. હા.
એટલે હારવાર ઈ કરો. અને બીજા નંબરમાં કે ભાઈ હવે આ 2025ના વર્ષમાં અને 2024નું વર્ષ તમારા માટે કેવું ગયું અને શું અનુભવ થયો એ જરાક બધાને વાત કરજો, એટલે એને હવને મજા આવે. અને ભાઈ હવને શુભકામના ભાઈ 2025નું વર્ષ હવના માટે આનંદમય, મંગલમય અને શુભ કાર્ય નીવડે એવી ભાઈ પ્રાર્થના કરીએ, બરોબર ને?
હા, તે હું આપણે આ ભજીયા બનાવતા બનાવતા વાત કરું.
હા, બસ જે આપણને.
મને લાગે ઈ.
અને ભાઈ આજે સવારથી અમારા દીકરા હારે અમારા માયાબેન આવ્યા છે, તો એ આવ્યા એટલે ભાઈ ઘણો આનંદ થયો. અને ક્યારેક ક્યારેક 2-4 મહિના આટો મારતા હોય.
અને મને મદદ બહુ કરાવે પહેલેથી, આ સવારના કરાવે છે.
અને માયાબેને તે પેલા ભાઈ જો હારે બે કામ કરેલું છે તો એ વાત થોડીક કરશે. માયાબેને તે પેલા બે હારે બહુ કામ કર્યું, બરોબર ને?
હા.
તો હવે કરો તૈયારી.
હા, કરી દઈએ. હાલો, તો હવે આપણે કોથમરી ને મેથી લઈ લઈએ. તો પેલા કોથમરી લઈ લઈએ, પછી મેથી લેવા જઈએ. તો કોથમરી મસ્ત થઈ ગઈ છે બધી. હવે આપણે ધોઈ નાખી.
બસ લઈ લેવાના છે. હવે આપણે ભાજી ને કોથમરી ને એવું તો તોડી આવ્યા ને ધોઈ નાખ્યું. તો શરૂઆત કરતા હતા ત્યાં મહેમાન આવ્યા. મારી નાની દીકરી હરિતા, એના હાહુ ને ઈ તો ઈ ને માયાબેન તો સવારના આવેલા છે. ઈ બે રીંગણા ઉતારવા ગયા છે અને હવે હું તૈયારી કરી નાખું.
અને ભાઈ અમારે હરિતાના જેઠ એટલે યોગેશભાઈ આવ્યા છે, તો અમે બેઠા છે અને હો હો નું હો કામ કરે છે. અને ભાઈ આવ્યા છે મહેમાન એટલે આનંદ કરીએ, બીજું હું.
આપણે આ રીતની તોડીને મૂકવાની છે. આ રીતનું બોળીને ભજીયા બનાવવાના છે. તો પેલા આ કરી નાખીએ આપણે.
હા ભાઈ, તૈયારી કંઈક નવીન હાલે છે એટલે કંઈક નવું જાણવા મળશે, જોજો એટલે થાહે જમાવટ. આ વખતે કંઈક નવું જ બનવાનું છે, હા એકદમ નવું. હું
મેથી તો જો આપણે આ રીતે કરી નાખી બધી. હવે કોથમરીને આ રીતે દાંડલા આ રીતે કરી નાખવાની જોડ્યું, પછી આપણે ભજીયા બનાવવાના. જો
કોઈ મહેમાન આવે, ભાઈબંધ દોસ્તાર આવે, મિત્રો આવે, જે કાંઈ કોઈ આવે ત્યારે આપણે ભાઈ બકાલું ઉતારીને અને પછી મોકલાવીએ. બાકી ગયા વર્ષે આપણે એ રીતે કરતા કે ભાઈ અમુક બકાલું વીણીને પછી મોકલાવતા, તો ક્યારેક ઘરે પડ્યું રહે, ક્યારેક આ તે દેવામાં. તો હમુનું આપણે જ્યારે પોગે એટલે હા કોકને એમ લાગે કે ભાઈ આ પાછું આપણને વાસી મોકલાવ્યું ને કોકને આ તેને, એટલે ભાઈ એ પ્રથા આપણે બંધ કરી દીધી છે. એટલે જે અહીંયા આવે એટલે તાજા તાજું લઈ જાય એટલે એને ખ્યાલ આવે. બાકી ઓલામાં જરાક થોડીક મિસ્ટેક થાય હતી. એક તો અહીંથી પોગાડી મહેનત કરીને પોગે આ તે, અને પછી પાછું તો મનમાં કોઈ આમ તેમ થાય. મહેમાન આવ્યા હતા, કલાક દોઢ કલાક ખોટી થયા, આ બકાલું ઉતાર્યું અને ભાઈ એને ઉતાવળ છે એટલે હવે નીકળ્યા છે. તો ભાઈ આવજો સીતારામ, આવ્યા આનંદ થયો ભાઈ, મજા આવી.
આવજો.
સીતારામ, પાછા આટો મારજો.
હા, આવશું આવશું, તમે આવજો, આવો ત્યારે.
હા,
અમાર ક્રિશાને અને હરિતાને યાદી આપજો.
હા, બધાને હો. આપીશ હો બધાને, તમને બધાને, એને બધાને.
તો મહેમાન ગયા, આપણે ચા પાણી પીધા, બેઠા, આનંદ કર્યો. પણ એને ખોટી થવા એમ નહોતું, મોડું થતું હતું એટલે વૈયા ગયા. હવે આપણે ભજીયા બનાવવાની તૈયારી કરી નાખી, ડુઓ બનાવી નાખી પહેલાં. હવે આમાં જાણી મીઠું નાખી દઈએ.
અને આ ધાણા જીરું અને લાલ મરચું થોડુંક નાખી દઈ, આમાં પાણી નાખી દઈ. અને આ શેણાનો લોટ, આપણા ઘરના શેણા દાળ કરાવી અને પછી દળાવી, આ લોટ એનો છે. જો છે ને મસ્ત સુગંધ કેવી મસ્ત આવે. અમને આવશે હો, તમને નહીં આવે. અને આપણે હમણાં વિડીયા બનાવવાની ને એવી બધી વાત થતી હતી, જુઓ ને વાત કરતા હતા, તો આપણે વિડીયાની શરૂઆત કરી બનાવવાની, તો ત્યારે મને કાંઈ બહુ ફાવતું નહીં, પણ મારા દીકરાએ અને મારા ઘરવાળાએ મને સપોર્ટ બહુ કર્યો, એટલે હું અત્યારે મને ધીરે ધીરે બધું ફાવી ગયું છે. અને બાકી બીજું કે તમે બધાએ તે બહુ સાથ સહકાર સારો આપ્યો છે, તો આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણે ડુઓ તૈયાર થઈ ગયો છે, આપણે આમાં તેલ મૂકી દઈએ.
તેલ આવી.
હવે આપણે જો તેલ આવી ગયું છે, હવે મૂકવા મણી. અને કોથમરી અને ભાજી આપણે સરસ બની ગઈ છે. તો અત્યારે આયાનો સમય છે તારે આ તો આ રીતના બને ભજીયા, પછી આપણે બનાવવો હોય તો ન બને, એટલે આજ આપણે બનાવી નાખ્યા.
જો આજ તો બાપાની વાડી આવ્યા છીએ ગીતાબેન ને બાબુભાઈ અમે બધાએ બહુ હારે કામ કર્યું. ઈટુનો ભઠ્ઠો હતો, દિવાળી પછી શરૂ કરે ઈટુનું કામ. ગીતાબેને એમ બહુ હારે કામ કર્યું. પછી તરી દાળિયા હતા રાખતા, હું ને ગીતાબેન એમ બધા ખડકતા, અમુક મજૂર ઈટું વેવતા, બધા મજૂર નોખા નોખા કામ કરતા. પછી તરી મજૂર હતા. પછી ખીહર આવે એટલે શીંપાક, લાડવા, શેરડીના ભારા એવું બધું બાબુભાઈ દેતા બધા દાળિયાને. પછી પાછી ઉતારણી આવે ખજૂર, ડાળિયા એવું બધું દેતા. અને દાળિયાને બધાને આમ ઘર જેમ હારે નાસ્તા પાણી કરતા, જમવાનું બનાવતા. હું પણ કામે જાતી, અમે થોડાક આઘા રહેતા. તો ગીતાબેન એમ કહેતા, માયાબેન તમે ટિફિન નહીં લાવતા, અહીંયા અમારા ઘેરે જમી લેજો. પહેલેથી આવો સ્વભાવ છે બાબુભાઈનો ને ગીતાબેનનો બેયનો, ખવરાઈને ખાય એમ છે બધાય. એ બહુ સારું છે. અને અમારે આમ 30 વર્ષથી જૂનો સંબંધ છે બાપુને અને બાબુભાઈ બે ભાઈબંધ છે. પછી અમારા મેરેજ થયા, પછી હું કામે આવવા મળી. આવું છે બધુંય. જેઠ મહિને પૂરું કરે ત્યારે બધાયને આપે પૈસા. છેલ્લે આખું વરસ કામ કર્યું એટલે બધાને રાજી કરે. બહુ મજા આવતી એ વખતે તો. હારે કામ કરતા, ગોઠવતા, બાબુભાઈ પણ હારે ગોઠવતા, એ બહુ કામ કર્યું હારે. બે માણસનો સ્વભાવ બહુ સારો છે, મહેનત બહુ કરી. પછી એમના બા બાપુ એમના ભેગા રહેતા, એનો પણ સ્વભાવ બહુ સારો હતો. હારે રહેતા એમ કે બાપભાઈના બાપુ એને એમ કહેતા કે બાબુભાઈ ગમે એ આપણે દવાખાનાનું બાબુ કામ હોય આ તે, તો આપણે અડધી રાતે જઈને ઊભું રહેવાનું, હગાવાલા હોય બહારના હોય જે હોય એ અડધી રાતે જઈને ઊભું રહેવાનું. એટલે સ્વભાવ બહુ સારો, આમ પુણ્યદાન બહુ કરે. અને ત્યારે એટલે બાબુભાઈ પહોંચ્યા છે. અને પહેલેથી વીડિયા તો શોખ જ હતો, બહુ ઉતારતા. શોખને ઓલે તા અત્યારે એ ઉતારે છે વીડિયા અને સારું કરે છે. રસોઈ ગીતાબેન સારી બનાવે, મજા આવે.
તો બીજું બધું તો ઠીક, પણ માયાબેન તમે જૂની વાત બધી યાદ બહુ સારી રાખી કહેવાય અને બહુ સરસ કહેવાય.
યાદ તો રે જ તે ને.
તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. <laughs> કેમ કે જૂની બધી યાદી હૈયે રાખવું એ જ મહત્વનું છે ને.
હા, જૂની મહત્વ છે. અને કામ આપણે જૂનું પહેલેથી હારે કર્યું હોય તો એ તો યાદ રહે જ તે ને, એ ન ભૂલાય ને.
હા હા
ગમે ત્યારે ઓલા કહેતા ને તમે અમને બહુ મદદ કરી હોય તો એ જ્યાં સુધી જીવી ત્યાં લગી ન ભૂલાય.
હા, એ તો કહેવત છે નહીં કે ભાઈ કાંટો કાઢ્યો હોય તો આપણે ગણ ન ભૂલીએ.
હા હા, ગણ ન ભૂલાય, એની નામ જ માણા કહેવાય ને. તો
મેથીના તો બનાવી નાખ્યા અને હવે આપણે કોથમરીના બનાવી છે. અને ભાઈ કોણ કોણ બનાવો છો તો જરાક કોમેન્ટમાં લખજો.
અને બીજું કે ન બનાવતા હોય એ બનાવજો, કેમ કે આનો ટેસ્ટ બહુ સારો આવે અત્યારે, કેમ કે કોથમરી સારી આવે શિયાળામાં. માયાબેન તો આપણે સવારના આવેલા છે, તો બપોરામાં આપણે દાળ ભાત અને ઘરની વાડીના રીંગણા, રીંગણા બટેટાનું શાક, રોટલી, આ રીતનું બપોરામાં હતું. અને અત્યારે આપણે આ નાસ્તો કરવા આ કોથમરીના અને મેથીના ભજીયા બનાવ્યા છે. તો હવે થોડાક થઈ ગયા છે, થોડાક બનાવી નાખી, પછી કરીએ જમાવટ નાસ્તાની.
જો ભાઈ, આખી મેથી ને આખી કોથમરીના ભજીયા એટલે ખરખરિયા ટાઈપ બને હો. આમ આ જે મૂકવાને આમ કરી આમ તમે એટલે કકડા બની જાય એકદમ, આમ ભૂકો જ થઈ જાય. અને પછી પાછા થોડાક ડુંગળીના બનાવી નાખ્યા છે, આ ટાઈપની ડુંગળીના બનાવ્યા, લીલી ડુંગળીના. અને ભાઈ આ બનાવજો, ટેસ્ટ કરજો, આમાં કાંઈ આમ તમારે સ્વાદમાં કાંઈ આનું વર્ણન ન થાય એવો સ્વાદ આવે આ મસ્ત.
લ્યો મારી કઈ ઘટે નહીં.
સરસ બીના કા.
ભાઈ 2025નો આ પહેલો વિડીયો છે. 2024માં જેમ મદદ કરી એમ હવ સાથ સહકાર આપજો, એટલે જમાવટ થતી રહે ને હારા હારા વિડીયો બનાવતા રહેવું. અને બીજા નંબરમાં કે ભાઈ જે વિક્રમ બાપુ એટલે માયાબેનના ઘરના, એટલે એને પહેલેથી મિત્રતાની વાત કરી તો એમાં તમને એ વાત કરી દઉં, કારણ કે આ હંધુય એ રીતનું છે માહોલ, એટલે તમને જૂની વાત થોડીક કરીએ એટલે મજા આવશે. મને મનમાં એવું થયું કે થોડીક વાત કરું. ભાઈ આ ત્રણે ભજીયાનો ટેસ્ટ એવો છે કે બહુ મજા આવી ગઈ. અને ભાઈ વિક્રમ બાપુ પહેલાં હીરા ઘસતા એટલે હીરાના કારખાનેથી આવે અને સીતરા મસ્તરામ બાપુની પાસે વિનુભાઈ રાઠોડનો ગલ્લો પાનનો, ત્યાં અમે ભેગા થાય. હું મારી ભઠ્ઠીએથી જાઉં, સાંજે વાળું કર્યા પહેલાં દિયાસમાં ટાઈમે અમે ભેગા થઈ તો ત્યારે એવો માહોલ હતો કે ભાઈ વિનુભાઈ જે છે ગલ્લે એવા ગીત વગાડતા જૂના કે માણસો રોડેથી આમ મન થઈ જાય કે ઘડીક એક બે ગીત સાંભળીને જાય, એવો માહોલ હતો. ઘણા ગલ્લે એ રીતના પહેલાં ટેપ વગાડવાની સિસ્ટમ હતી, તો એક બે ગીત સાંભળીએ. અને ગુરુ મહારાજ હારે અમારે લાંબી ચર્ચા ન હોય, અમુક જે વાત હોય આની તેની ન હોય, અમારે ક્લિયર વાત હોય. એટલે જ તે ભાઈ અમે પહેલેથી મિત્રતા અને મારી હારે મિત્ર કોક જ રહીએ કે એનું કારણ છે કે ભાઈ હું પહેલેથી હાશી વાતમાં આપણે હાલવાવાળા, એટલે ઝાઝા મિત્ર ન હોય. તો તમને બધાને ખ્યાલ આવી જાય કે જે માણસ હાસું અને મોઢા ઉપર કહી દે એના મિત્ર ઝાઝા ન હોય. એટલે આપણે ભાઈ મિત્રમાં એક આ ગુરુ મહારાજ, તો એની હારે વર્ષોથી આપણે સંબંધ અને એનો ને મારો મગજ એક, એટલે અમે બે હારે મિત્રતા અમારી ટકી ગઈ. અને મિત્રતામાંથી પાછા અમારા બાળકોના ભાઈ ગુરુ મહારાજ થયા, એટલે અમારા માટે એ બહુ સારું વાત કહેવાય. એટલે ભાઈ આ રીતનું અમે હારે રહેલા અને વર્ષોનો સંબંધ. તો ભાઈ છે નાસ્તામાં જમાવટ, તો અમે નાસ્તો ઠરે છે, નાસ્તો કરી લઈએ અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
સીતારામ.